Jamnagar માં આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવે છે. ક્ષત્રિય સમાજે નક્કી કર્યું છે, સંકલન સમિતિએ નક્કી કર્યું છે કે તેઓ વિરોધ નહીં કરે, પરંતુ Jamnagar ના ક્ષત્રિયો શું વિચારી રહ્યા છે? આપણી સાથે ક્ષત્રિય સમાજના લોકો જોડાયેલા છે, તેમની સાથે જ વાત કરીએ, કારણ કે તેઓ સંકલન સમિતિ સાથે પણ જોડાયેલા છે અને સ્ટેટના સાથે પણ સંકળાયેલા છે. માળિયા સ્ટેટમાંથી શું કહેશો આપ?
અતિથિ દેવો ભવ એ મુજબ અને ક્ષત્રિય સમાજની જે પરંપરા છે અને અમદાવાદ જે અમારી સંકલન સમિતિ અને કોર કમિટી છે એમને પણ આ સંદેશો પ્રસારિત કરેલો છે કે ભાઈ આપણે વડાપ્રધાન આજે પધારી રહેલા છે તો એમના આદર સન્માનમાં જે ચૂંટણીની આદર્શ આચારસંહિતા હોય એ એ મુજબનું વર્તન આપણે, અને અત્યાર સુધીનું આંદોલન અમારું શિસ્તબદ્ધ જ રહ્યું છે. એ તો આપ મીડિયા લોકો અને જેમ રાજકોટમાં ટીટોડીના જે ઈંડા હતા એ પાંચ લાખમાં જો અમે રાખી શકતા હોય તો એ અમારી આદર્શ પરિસ્થિતિ છે. અમે એટિકેટ જે અમારું જે છે એ મુજબનું વર્તન કરી અને વડાપ્રધાન શ્રી સમગ્ર દેશના છે, અમારાય છે, એટલે એ એક ભાવના છે. અને અમારો જે યુવા આ સ્વયંભૂ આંદોલન છે બેન, એટલે અને જે યુવા વર્ગ છે અને હાલમાં ચૂંટણીનો માહોલ છે તો ક્યાંય ગેરમાર્ગે ન દોરવાઈ જાય એટલા માટે અમે આજે આ પ્રેસ, ખાસ કરીને jamnagar જ્યારે વડાપ્રધાન પધારી રહ્યા છે આવતીકાલે, એના માટે આ પ્રેસ કરેલી છે. અને ત્રણ તારીખે અમારું અહીંયા મહાસંમેલન છે ખીજડીયા બાયપાસ પાસે, એ બે તારીખે હતું પણ વડાપ્રધાન પધારતા હતા એટલે જ અમે અત્યાર સુધી જે પ્રશાસનનો અમને જે સંપૂર્ણ સપોર્ટ જે છે, ખાસ કરીને અહીંના પોલીસ ખાતાનો અમને પણ પુષ્કળ સપોર્ટ છે અને અમે ડિસિપ્લિનમાં અત્યાર સુધી અમારું આંદોલન છે. અને અમે જે કોઈ રાજકીય આંદોલન નથી બેન, આ જે છે એ અમારું સામાજિક આંદોલન છે. તો સામાજિક આંદોલનમાં ચૂંટણીનો માહોલ બને એટલે ઉગ્ર થઈ જતું હોય, યુવા વર્ગ છે, બીજા લેભાગુ તત્વો એમના કોઈ પણ રીતે મિસયુઝ કરી ના લે એટલા માટે ત્યાં અમદાવાદથી પણ સંકલન સમિતિ આ મેસેજ પ્રસારિત કરેલો છે. અને અમારી જે અહીંની કોર કમિટી એને એને નિર્ણય કરેલો કે ભાઈ આપણે ખાલી જે ટેક્સ્ટ મેસેજ છે એના બદલે આપણે લાઈવ ઓડિયો જે છે એ આપણે પ્રેસ કરીને આજે પ્રસારિત કરી. આમાં અમારું આંદોલન તો એ રીતે જ જે સ્ટ્રોંગ,
અચ્છા, એટલે રૂપાલાની વિરુદ્ધનું આંદોલન ચાલુ રહેશે પણ પ્રધાનમંત્રીનો વિરોધ નહીં કરવામાં આવે.
હા, એ અમારો જે ભાજપનો વિરોધ તો છે જ, બરાબર. પ્રધાનમંત્રી ભાજપના એવું નથી, જે પ્રધાનમંત્રી છે એ દેશના પ્રધાનમંત્રી છે. અને જ્યારે કોર કમિટી અમારે એ નિર્ણય લઈ ચૂકી છે, જે એમાં કાંઈ હું તો પ્રવક્તા તરીકે છું, જે આખી કોર કમિટીએ એ આ નિર્ણય લીધેલો છે કે ભાઈ આપણે જે એક વેલ ડિસિપ્લિન અત્યાર સુધીનું આપણું આંદોલન છે, બિન રાજકીય છે, અને આ આપણો યુવાન ક્યાંય ગેરમાર્ગે પોલિટિકલી મિસયુઝ ન થઈ જાય એ માટેની આ એક અમારી પ્રેસની મીટ રાખી હતી અમે. અને જે અમે રજવાડાઓ છે તો અમે પણ એ જે આ સ્ટેટ હેડ શું કહેવાય, જે આ દેશના આખા હેડ છે, તો એનું એક રિસ્પેક્ટ એ બટ નેચરલ વસ્તુ છે. અને ક્ષત્રિય સમાજ માન સન્માન માટે તો અમે જાણીતા છીએ, તો અમારે એ કોઈ નવી વસ્તુ નથી કે ભાઈ અમે કોઈ માન ન આપવું, અપમાન કરવું, એ કાંઈ એ અમારા ઓલામાં જ નથી.
અચ્છા, તો કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો વિરોધ તો ક્ષત્રિય સમાજ ગામે ગામ કરી રહ્યા છે, પ્રધાનમંત્રીનો ખાલી નહીં કરવામાં આવે.
અને ભાજપના નેતાઓ એ તો જે ભાજપના નેતાઓનો વિરોધ જે છે એ કોઈ આ જે આપણે કહીએ પ્રધાનમંત્રી કયો, રાષ્ટ્રપતિ કયો, એ ટાઈપના કોઈ ટાઇટલ લઈને નથી આવતા. અને અમારું આંદોલન જે છે તો એ તો લોકશાહીની રીતે જે વિરોધ કરવાનું છે. અને અમે આદર્શ ચૂંટણીની જે આચારસંહિતા છે એ મુજબ આજે અમારો ધર્મરથ jamnagar માંથી જ છે. અને હું આપને એ વાત કહું કે હું ગઈકાલે જે અહીંયા મોડપીર દાદાનું મંદિર છે એ વગડામાં જગ્યા હતી અને રથ ચાર કલાક મોડો આવ્યો હતો. પાંચ વાગ્યાનો આવવાનો ટાઈમ હતો, રાતે નવ વાગે આવ્યો હતો અને ત્યારે પણ અહીંયા બે હજાર લોકો હતા. હવે આપ ભાજપની સભા આપ તો કવર કરતા જ હશો, કલાક મોડું થાય તો બે હજારની સભા ન થઈ શકે. બે હજારની અત્યારે થતી નથી, પણ એ ને અમે ચાર કલાક મોડા પછી આપ કહેશો તો એના જ ફૂટેજ મોકલી આપશું આપને.
અચ્છા, પણ સવાલ એ છે કે જે રીતે કારણ કે પ્રધાનમંત્રી આવી રહ્યા છે, તમને આશા છે કે પ્રધાનમંત્રી આવશે તો બધું સમૂહ સુથરું થઈ જશે કે હવે સમૂહ સુથરું થવાની કોઈ સંભાવના જ નથી રહી?
અમારી બાજુથી સમૂહસૂત્રનો સમય હતો એ વયો ગયો છે. હવે જે આપને એક કહી દઉં, હવે જે સમૂહસૂત્ર જુઓ, આ આ અમને અમારી આ સ્ટ્રેન્થ જે છે એ ભાજપની નેતાગીરી અમને પારખવામાં ભૂલ ખાઈ ગઈ છે. અત્યારે માની લ્યો કે હવે અમે બેસીને હજી માની લ્યો કે ટિકિટ પાછી ખેંચવાની શક્યતા હોય ને તો એક નહીં પાંચ ટિકિટ અમે કઈ પાછી ખેંચી લઈએ એમ છે. હવે એમની એ ભાગાભાગી ચાલુ થઈ છે. અને આપ તો મીડિયામાં છો, આપને એ ખ્યાલ જ છે કે ભાઈ jamnagar ની સીટ છે, સૌરાષ્ટ્રની ઘણી બધી સીટમાં અને અહીંની સીટમાં જે મને જેટલી થોડી ઘણી સમજ પડે છે એમાં પચાસ હજારની લીડથી કોંગ્રેસ જીતી જશે.
અચ્છા, એટલે કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટી પણ મહેનત એ કરી રહી છે કે વિરોધ એટલે કોંગ્રેસને સપોર્ટ કે પછી કોંગ્રેસને સપોર્ટ, કોંગ્રેસ સિવાયની અન્ય પાર્ટીને સપોર્ટ?
જુઓ, આ ધર્મયુદ્ધ છે બેન, બરાબર? અમારે તો લડવાનું જ હતું કે અમારા દુશ્મન કોણ હતા આમાં? ભાજપ, બરાબર? અમે એક કેન્ડિડેટ તો ઊભો નથી રાખ્યો, તો રણનીતિ શું બને? દુશ્મનનો દુશ્મની મિત્ર.
બરાબર? એટલે અમે કોઈ કોંગ્રેસમાં ભળી જાય છે કે અમે કોંગ્રેસના થઈ ગયા કે એવો કોઈ પ્રશ્ન જ નથી. અમારી વિચારધારા કોઈ કાંઈ ફેરફાર કરવા, હું પોતે ભાજપમાં જ અત્યાર સુધી હતો અને જે આપ ગણી લ્યો કે પંચાણુંથી એંસી ટકા kshtriya samaj ભાજપ જોડે જ હતો. આ તો ભાજપે અમને સસ્પેન્ડ, આખા ક્ષત્રિય સમાજને સસ્પેન્ડ કર્યો અને એ ફસાણા છે. અમારી સાઈડથી કોઈ એમની નેતાગીરીની મોટામાં મોટી ભૂલ થઈ કે અમને ઓળખવા. આજે હું આપને કહું છું કે આજે આજના જે આપણે બેકમાં જઈને એ લોકો જો એમ વિચારે કે ભાઈ ફરીથી હજી ચાર તારીખ છે કે ચૂંટણી આ કેન્ડિડેટ પાછું ખેંચવાની, તો અમે એક ખાલી એક રૂપાલા નહીં, અમે પાંચ માગીને તો પાંચમાં ભાજપ તૈયાર થઈ જાય એમ છે અને અમારા કેન્ડિડેટ મૂકી તોય માની જાય એમ છે. આ આ પ્રકારની અત્યારે, અને આપ પણ જોઈ રહ્યા છો કે આજે લડે છે કોણ? કોંગ્રેસ અને ભાજપ લડે છે કે ક્ષત્રિય અને ભાજપ લડે છે? ગ્રાઉન્ડ ઉપર શું છે? ગ્રાઉન્ડ ઉપર આપ અત્યાર સુધી શું કવર કરી રહ્યા છો કે ક્ષત્રિય અને ભાજપ લડે છે? કોંગ્રેસ તો અમારી કરતાં નબળી પડે છે, અમે ફાસ્ટ ભાગી છીએ, બરાબર? એટલે અને સૌરાષ્ટ્રનું કે આખા ગુજરાતનું આ પિક્ચર ગણી લ્યો, જે અમારી જે અને અમારી જે આજે હું કોઈ રાજકીય નેતા કે એ કંઈ છું નહીં, હું જીજીમાં હતો ને નિવૃત્ત થયેલો છું, તો મારી અમે બધા જે સાઠ પ્લસ સિનિયરની ટીમ છે એ લોકો ખાલી કે ભાઈ અમારી અસ્મિતાને અને એક હજાર વર્ષ સુધી બેન જે આના માટે લડેલા હતા એ માટેનું ઓલું હતું ને એક જે ઘમંડ જે કયો અમે માગ્યું હતું, અમે એમ કહેતા હતા ગિરિરાજ.
અચ્છા, પ્રધાનમંત્રી માફી માંગશે તો તમે લોકો આપી દેશો? કારણ કે એવું કહેવાય રહ્યું છે કે પ્રધાનમંત્રી આવે એટલે દરેક વખતે આખી પરિસ્થિતિ બદલાઈ જાય. એ પાટીદાર આંદોલન વખતે પણ બદલાઈ ગઈ હતી અને આ વખતે પણ એવું કહેવાય રહ્યું છે કે પ્રધાનમંત્રી આવશે તો પરિસ્થિતિ બદલાઈ જશે.
આમાં હું મારો પોતાનો જવાબ આપી દઉં, સંકલન સમિતિ કે સમાજ વતી નહીં, હું માફ નહીં આપું. આ બહુ સ્પષ્ટ વસ્તુ છે કે ભાઈ મારી બાજુથી કે હું મારી આ સ્ટેટ વતી કહી દઉં કે અમે માફ કરવા માટે આમાં કાંઈ તૈયાર નથી. એ એક બહુ ચોખ્ખી જટ વસ્તુ છે કે ભાઈ આ જે છે કે હવે એ સમય વયો ગયો છે, અમે તો સાત તારીખે વોટિંગ અગેન્સ્ટમાં જ કરવાના છીએ. એમાં કોઈ આ તો એક પ્રધાનમંત્રી જે છે એ હોદ્દાની ગરિમા છે, એને અમે રિસ્પેક્ટ કરી છીએ અને એ માન કે એ હોદ્દાની ગરિમા છે. અને અતિથિ દેવો ભવની વસ્તુ છે કે એક દિના ઓલામાં એ કોઈ હોદ્દાની ગરિમા સૌએ જાળવવી જોઈએ, આપણા પ્રાઇમ મિનિસ્ટર છે, એટલે એ પૂરતી વાત છે. આમાં
બિલકુલ, માળિયા સ્ટેટના રાજવી છે જેમનું કહેવું છે અને સ્પષ્ટ માનવું છે કે અતિથિ દેવો ભવ અને પ્રધાનમંત્રી છે કેમ કે પ્રધાનમંત્રી પદની ગરિમા છે માટે તેમનો વિરોધ નહીં કરવામાં આવે. પરંતુ હા, એ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ યથાવત રહેશે. ત્રણ તારીખે મહાસંમેલન jamnagar ની અંદર થવાનું છે અને રણનીતિ પણ બનશે કે પછી રણનીતિ બની ગઈ છે, સ્પષ્ટ ચિત્ર છે.
રણનીતિ બેન સ્પષ્ટ, મેં આપને કીધું કે દુશ્મનનો દુશ્મન એ મિત્ર, અને અહીં અહીં એક લાખ નેવું હજાર ક્ષત્રિયો છે, બરાબર? ગઈ વખતે જે ઓલું થયું અને જે આપ આપને થોડીક ચોખવટ કરી દઉં કે ભાઈ લેવા પટેલ ઉમેદવાર છે, બે લાખ મુસ્લિમ છે, સાડા ત્રણ લાખ પટેલ છે, હવે અમે એક અમારી જે રણનીતિ છે એ ખુલ્લી કરી દઉં તો અમે એક હું મારા મિત્ર આગળ એક મત માગવાનો છું, આંખમાં આંખ મેળવીને કે ભાઈ હું મેં ક્ષત્રિય છું, તારી આગળ કાંઈ તમારી પાસે માગેલું નથી, એક મત અમારા ઉમેદવાર નહીં, અમારા વિરોધ માટે હું માગું છું. એટલે બે સવા બે લાખ અમારું વોટિંગ થશે. તો આપ ગણી લ્યો, મેં આપને પચાસ હજાર જે કીધા એ આંકડો આવી જશે.
રણનીતિ પણ સ્પષ્ટ છે જે જણાવી દીધી છે અને હવે સાતમી તારીખે વોટિંગ થશે. Nirbhay News કહી રહ્યું છે કે વોટિંગ ચોક્કસથી કરજો, કારણ કે વોટિંગ એ અધિકાર છે અને બને તો સો સો ટકા વોટિંગ થાય તેવો પ્રયત્ન કરજો. પરંતુ જે રીતે ક્ષત્રિયો આખી રણનીતિ બનાવી રહ્યા છે, તમારું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.